નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બનેલા આતંકવાદી બનાવને લઈ દેશભરમાં રોષ ફેલાયો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં દેવગઢ બારિયા મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી. દેવગઢ બારિયા નગરના મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી. નગરમાં અલગ અલગ વિસ્તારમાં મૌન રેલી યોજી સત્યમેવ જયતે સર્કલ પાસેની શ્રદ્ધાંજલિ આપી. નગરના કાપડી, પીઠા તેમજ કસ્બા વિસ્તારના મુસ્લિમ સમુદાય જોડાયા. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજની મૌન રેલીથી નગરજનો શોકમય બન્યું હોય તેમ. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
આજરોજ તારીખ 25/4/2025ના રોજ તમામ મુસ્લિમ સમાજના અગ્રણીઓ, વડીલો જે ઉપસ્થિત થયા, એનું કારણ એવું બન્યું કે ગુજિસ્તા જે 22/4/2025ના દિવસે કાશ્મીરના અંદર પહેલગામમાં ભારતીય નાગરિકો પર ત્રાસવાદી જે હુમલો થયો છે, તેનું પૂરજોશમાં અમે વિરોધ કરીએ છીએ. તેના અનુસંધાને જે શહીદ થયેલા ભારતીયનો આજે અમે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ મુસ્લિમ દેવગઢ બારિયા એકત્ર થઈને જેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત થયા છીએ.